એમાં તો કાકા એવું છે કે સમયનો કોઈ દોષ નથી, એ તો એક પ્રવાહ છે, એને બહુ જૂના સમયથી હાલ્યું આવે છે. કદાચ બ્રહ્માંડ નહીં હોય એ પહેલાંનો સમય અસ્તિત્વ ધરાવતો હોય છે. તમે જૂના ફિલ્મના ગીત જોવો આજથી સાડા પિસ્તાલીસ વર્ષ પહેલાંના, તો એમાં એ સમયની છાંટ એમાં તમને દેખાય. મોડી રાત થઈ ગઈ હોય અને એક ભાઈ ઘરે બેઠો બેઠો રાહ જોતો હોય એની ઘરવાળીની. રાહ એટલે જોતો હોય કે આવીને રાંધે ને ખાઈ એમ, ઉતા ભેળા થાય. મનની અંદર એને વિચાર આવતા હોય કે તડપ રહે હે હમ યહાં તેરે ઇંતજાર મેં, ફિઝા કા રંગ આ ચલા હૈ એ મૌસમ એ બહાર મેં, હવા ભી રૂખ બદલ ચુકી હૈ, ના જાને તુમ કબ आओगे, ये સિતારે અપની મસ્તિયા લૂટા લૂટા કે સો ગઈ, હર એક શમ્મા જલ ચુકા હૈ, ના જાને તુમ કબ आओगे. આવા રંગીન વિચારો કરે. તાવલી આવે આવે એટલે તરત આ ભાઈ તાળું કે ક્યાં ગુડાણી તે અટણ સુધી. ઓલી સામે ખીજાય કે તમે કાંઈ મારા ઓલા નથી. બે વિશે થોડાક ચકમક જરે, હું ગળો શું છે તમારે, નથી ખાવું કાંઈ, તમારે નથી ખાવું. બે હોઈ જાય. મગજની અંદર એક વૈરાગ પેદા થાય. નાનો હતો તે મા બાપ પીડો બોલ ઝીલી લેતા, આ હું ક્યાં ફસાઈ ગયો આમાં, આ માયામાં ક્યાં પીડ્યો, એમ કરતાં કરતાં હોઈ જાય. સવારે ઉઠે, વળી પાછું એની કથા શરૂ, સુબહ સે લેકે શામ તક તુજે પ્યાર કરેંગે. એટલે મનના બધા ખેલ છે કે ઘડીક સંસારમાં, ઘડીક વૈરાગ્યમાં, ઘડીક માયામાં ભટકાવ્યા કરે, એનું કામ છે. ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર થાય એટલે માણસની દ્રષ્ટિ ત્યાં સુધીમાં થોડીક વિશાળ બની ગઈ હોય માણસની. તો ક્યારેક એકાંત મળી જાય તો પોતાની રીતે બેઠો બેઠો વિચારતો હોય કે આધી તો ગઈ, હું કર્યું મેં, અથવા તો કર્યું તો કોના હાટું કર્યું, શું કામ કર્યું, હારે જ કંઈ આવવાનું છે નહીં. ધીમે ધીમે વૈરાગ પેદા થાય, સત્યની નજીક જતો જાય માણસ, વાસ્તવિકતાની નજીક જાય. આપણે ગીત નથી કહેતા, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. છેલ્લે કે હાથમાં આવવાનું નથી તો કોણ કોનું હોય? એની નજીક માણસ આવતો જાય, પણ જેવો નજીક આવે ને એવો ભડકે, આમાં હું ક્યાં પડ્યો, એને આ બધું ખોટું છે. એ સત્યને ખોટું માનીને ભાગે ત્યાંથી, ચા પીવા વયો જાય, ટીવી ચાલુ કરે, સાપુ મળે વાસવા, ઘડીક બજાર આંટો મારવા જાય, પોતે ગપ્પા મારે. પોતાની નજીક, સત્યની નજીક, કે સત્ય છે એ ભયંકર છે. એક તિખારો માણસને એટલું બધો હેરાન કરી નાખે. તો ઓરિજિનલ સત્યનું જ્યારે પ્રસ્ફુટન થાય તે માણસ કેટલો ભેરાટી જાય. એટલે ઓરિજિનલ સત્યના પ્રસ્ફુટન વખતે ગુરુની જરૂર પડે, એવી આપણી એક પરંપરા છે. ગુરુ એ સત્યનું ઉદ્ઘાટન ન કરે, એ સત્યનું ઉદ્ઘાટન તો શિષ્યને કરવાનું હોય, પણ જ્યારે સત્યનું ઉદ્ઘાટન થાય, ભડાકો બોલે, વિસ્ફોટ થાય સત્યનો, ત્યારે માણસ હસમસી જાય. એટલે એને સ્થિર રાખવા માટે ગુરુની જરૂર પડે. આ છે. અને લગભગ હું મારા અનુભવ પ્રમાણે માનું છું ત્યાં સુધી ચાલીસ પિસ્તાલીસ વર્ષનો કોઈ માણસ એવો તમને નહીં જડે કે જેને આ પ્રકારના વિચારો ન આવ્યા હોય. આવ્યા જ હોય, પણ એ પછી ભૂલવાનો પ્રયત્ન કરે, કારણ કે નિજી સ્વરૂપ એ સત્ય છે અને સત્ય એટલું બધું એને ભયંકર લાગે છે, કઠોર લાગે છે, કારણ કે એ માયા અને સંસાર, લોભ, મોહ, મદ, મત્સર, આ દુનિયાની અંદર માણસ જીવો હોય અને એની સામે એક એનાથી વિરુદ્ધ પ્રકારનું સત્ય એની સામે આવે તો દરેક વ્યક્તિ ભડકે. એટલે આ બધા મનના ખેલ છે. સમયને દોષ દેવો એ ખોટું છે. સમય સમય પ્રમાણે બધું બદલાય છે, પણ મૂળમાં સમય જ છે, સમય નથી બદલાતો. માણસોની વિચારવાની શક્તિ બદલાય, સંબંધો બદલાય, બધું બદલાય. એક સમય ન બદલાય અને એક સત્ય ન બદલાય. આ વાત છે. એટલે હાલ્યા કરે બધું એમ. એમાં બહુ કંઈ બહુ દુઃખી થવાની જરૂર નથી એમ. સમય એનું કામ કરે, કરવા દો, આપણે આપણું કામ કરો.